નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First બુલેટ બ્રેકિંગ સાથે હું છું જિજ્ઞાસા. સ્ટુડિયો ઓન વ્હીલ્સ સાથે ઠાકોર સમાજના મોટા સમાચાર. સ્ટુડિયો ઓન વ્હીલ્સ પહોંચ્યું ઠાકોર સમાજના મહાસંમેલનમાં. ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના બંધારણમાં ધરમૂળથી ફેરફાર કરાયા છે. દિયોદરના ઓગળથડીમાં ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું, જ્યાં સાંસદ ગેનીબેન, ધારાસભ્ય અલ્પેશભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા. ઠાકોર સમાજના મોટા આગેવાનોની હાજરીમાં નવું બંધારણ ઘડાયું છે. સમાજમાં મોટા પરિવર્તન માટે ઠાકોર સમાજના નવા સોળ નિયમો, લગ્ન, મૈત્રી કરાર, ઉજવણી અને નશાખોરી રોકવા માટે આ નવા નિયમો બનાવાયા છે. સગાઈ અને જાન માટે વ્યક્તિઓની મર્યાદા નક્કી કરવામાં આવી છે. કારોનો કાફલો, ડીજે સહિતની ભપકાદાર વસ્તુઓ પર બેન લગાવાયો છે. મામેરામાં દાગીના પર પ્રતિબંધ મુકાયો છે. માત્ર હવે રોકડમાં જ ઓઢામણું થશે. જમણવારનું મેનુ પણ મર્યાદિત રહેશે અને માત્ર એક જ મીઠાઈ પીરસવામાં આવશે. જન્મદિવસની ઉજવણી પાછળ જે ખર્ચ થતો તે શિક્ષણ પાછળ કરવામાં આવશે. મૈત્રી કરાર કે ભાગીને પ્રેમલગ્ન કરનારાને સમાજ માન્યતા નહીં આપે અને સૌથી મોટી બધી નશાકારક વસ્તુઓના ઉપયોગ પર પણ સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. દિયોદરના ઓગળધામમાં ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું. સદારામ ધામ બનાવવા ગેનીબેને ખોળો પાથરી અને ભીખ માંગી. ઐતિહાસિક મહાસંમેલનમાં સાંસદ ગેનીબેને નિવેદન આપ્યું, કહ્યું કે વીસ પચીસ વર્ષના યુવાનો દારૂના કારણે મૃત્યુ પામ્યા છે. તમામ મહાનુભાવોને બે હાથ જોડીને વિનંતી કરું છું, દીકરીઓ નાની નાની ઉંમરમાં વિધવા થઈ રહી છે. તેમણે કહ્યું કે સંસદ સભ્ય હોવા છતાં મેં પણ ઘણી ઘણી બધી વેદનાઓ સહન કરી છે.
નારી શક્તિ વતી, આ સમાજની હજારો મહિલાઓ વતી મારી પ્રદેશ તમને બધાને એક હાથ જોડીને વિનંતી છે કે સમાજ માટે કરીને આ જે દીકરીઓ નાની નાની ઉંમરે વિધવા થઈ રહી છે, તે બે ત્રણ બાળકો એ મેલીને જ્યારે એનો પિતા એ દારૂના રવાડે કે અન્ય પતિઓના કારણે મૃત્યુ પામે ને ત્યારે પરિવારમાં અને બધે એ કોકના હાકલાને ટોકલા ખાય છે અને પછી કે તારી વરની દીકરી જિંદગી કઈ રીતે કાઢે એ વેદના છે. અને વેદના છે ત્યારે ભાઈ હરુજી એક આ દીકરી ઊભી છે. જાહેર જીવનની વ્યક્તિ તરીકે બીજા સમાજની મહિલાઓ આ પતિઓના કારણે કેટલી મુશ્કેલીઓ સહન કરી રહી છે એ મેં નજરની સામે નિહાળ્યું છે. એક ઠાકોર સમાજની દીકરી તરીકે, સમાજ સેવક તરીકે કોઈ લાખોપતિ છો, કોઈ પોતપોતાની ક્ષમતા પ્રમાણે છો. મેં બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા. બનાસકાંઠા અને પાટણના આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના બંને લોકસભાની સીટોમાં નવ લાખથી વધારે મતદારો અને બેના એવરેજથી ગણવા જઈએ ને તો સત્યાવીસ લાખનું પોપ્યુલેશન થયું, સત્યાવીસ લાખની જનસંખ્યા થઈ. આ સદારામ બાપુનું ધામ બનાવવું છે ને તો મારો સમાજ એ માતાજી સો રૂપિયા આલશે ને તો વર્ષે સત્યાવીસ કરોડ રૂપિયા આવશે.
આજે ઐતિહાસિક દિવસ, સમાજનું જે સોળ બંધારણ સોળ બંધારણ આપણું મૂક્યું છે એ ગેનીબેને વાંચન કર્યું, એનું આપણે સ્વસ્થપણે પાલન કરીશું. આ બંધારણની અંદર આપણો સમાજ એક થાય, આપણો સમાજ જે કુરિવાજોથી બંધાયેલો હતો, આપણો સમાજ જે રીતે આર્થિક રીતે પણ એક આર્થિકમાં પણ અગવડ અનુભવતો અને આ બંધારણ થકી આપણો સમાજ વિકાસ કરે અને બંધારણ થકી આપણો સમાજ
જેનો અમલ પણ થાય તેની માટે તાલુકે તાલુકે, ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ. નક્કી થયું, પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે, શું તકલીફ પડે છે, અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મીટિંગો ચાલતી હતી, તમામ લોકોએ પોતાનો મત મૂક્યો, તમામ પીડાઓ મૂકી, તમામ તકલીફો મૂકી, અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે, આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે, સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે, આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે. બીજા સમાજો જે રીતે આગળ વધ્યા, ટેકનોલોજીમાં આગળ વધ્યા, અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા, વ્યસન મુક્તિ તરફ વધ્યા, શિક્ષણની દિશા પકડી, એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે છે? અને હમણાં મેં વાત કરી એને મેં સદારામ ધામની કે દસ અગિયાર વીઘા જગ્યા લઈ લો, ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે, જે લોકોને પૈસા છે, એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી. ત્યારે હું, લવિંગજી, કેસાજી અને સરુજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ, ચિંતા ત્યારે કરો ત્યારે.
ઓગડ મુકામે જે સંમેલન મળ્યું એ ઠાકોર સમાજનું બંધારણ બનાવવા માટે મળ્યું છે. આ બંધારણની અંદર લગભગ સોળથી સત્તર એક મુદ્દા રજૂ કરવામાં આવ્યા. દરેક મુદ્દાઓની સણાવટ કર્યા બાદ આ બંધારણની શપથ પણ લેવડાવવામાં આવી. આવી ખૂબ મોટી જનમેદનીની અંદર જ્યારે બંધારણની ચર્ચા થતી હોય ત્યારે હું મારી જાતને ખૂબ અહોભાગ્ય સમજુ છું. આટલી
આ ઠાકોર સમાજના ઓગડ ધામે મહાકુંભ આજે આજે વિશાળ સંખ્યામાં જે ઠાકોર સમાજ લાખોની મેદનીમાં ઉપજ્યો છે. આજનું સોળ મુદ્દાનું બંધારણ આજે અહીંયા ઓગડની ભૂમિ પર નક્કી થયું છે. બંધારણનું વાંચન પણ થઈ ગયું છે. સમગ્ર પંથકમાં ઠાકોર સમાજમાં એક હર્ષ ઉલ્લાસ છે. આ બંધારણ ઠાકોર સમાજ વિશાળ પરિસ્થિતિમાં પાળવા જઈ રહ્યો છે. આ ઠાકોરે બંધારણમાં સર્વસંમતિથી અને સદારામ બાપાના સાક્ષીએ બંધારણને સ્વીકાર્યું પણ છે.
ઠાકોર સમાજનું ઘડવામાં આવ્યું છે, એની અંદર મહિલાઓ તરીકે એક અમારા સાંસદ શ્રી ગેનીબેન દ્વારા પહેલ કરવામાં આવી છે અને અમને ખૂબ આનંદની લાગણી અનુભવી રહી છે. અને અત્યારે અમે બહુ ખુશ છીએ કે અત્યારે સૌથી વધારે ખર્ચો મહિલાઓ માટે હોય છે કે લગ્નની અંદર કોઈ પણ જાતનું કંઈ નાના મોટું કરિયાવર આપવાનું થતું હોય કે દાગીનાનો પ્રશ્ન હોય કે કંઈ બી હોય તો એની અંદર મહિલાઓનું ખાસ એ જોવામાં આવે છે કે ઓછું લાવ્યું, વધારે લાવ્યું. પણ અત્યારે અમે આનંદની લાગણી અનુભવીએ છીએ કે તમામ.
એ સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે, એની હંમેશા પ્રગતિ થશે. તો આ સમયની માંગ છે કે એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ. આ ભાવનાને, આ સૂત્રને સાકાર કરવા માટે વાવ થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક અને રાજકીય આગેવાનોએ ભેગા થઈ અને નવું બંધારણ, એટલે સમાજે સામાજિક રીતે કયા કયા નિયમો પાળવા એના માટેનું એક બંધારણ તૈયાર કર્યું છે.
ઓગડધામ આ થડીની પવિત્ર જગ્યામાં ઠાકોર સમાજનો એક ઐતિહાસિક મહાસંમેલન એ પાટણ, બનાસકાંઠા અને થરાદ જિલ્લાનું, ત્રણેય જિલ્લાનું એ ઠાકોર સમાજ ખભે ખભો મિલાવીને આજે એકત્ર થયા છે. આપના માધ્યમથી આપ પણ જુઓ છો. એટલે આ એક ઐતિહાસિક એ બંધારણ બનવાનું છે અને આપના માધ્યમથી હું ઠાકોર સમાજને તો વિનંતી કરું છું, પણ આખા ગુજરાતમાં એવી વાતો ચર્ચાય છે કે ખરેખર ઠાકોર સમાજ એક જાગૃત થયો છે અને
દિયોદરના ઓગળથડીમાં ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા મોટી સંખ્યામાં જનમેદની પણ ઉમટી. ગેનીબેને ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓ સભા સ્થળે હાજર રહ્યા હતા. છવ્વીસ વર્ષ બાદ ઠાકોર સમાજનું બંધારણ ઘડાઈ રહ્યું છે. હજારોની સંખ્યામાં ઠાકોર સમાજના લોકો આ સભામાં હાજર રહ્યા. અભૂતપૂર્વ જન પ્રતિસાદ વચ્ચે હવે નવા બંધારણની પહેલ થઈ છે. દિયોદરના ઓગળથડીમાં ઠાકોર સમાજનું મહાસંમેલન મળ્યું. ઐતિહાસિક મહાસંમેલનમાં ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. જય ઓગળનાથના નાદ સાથે દિયોદર ગુંજી ઉઠ્યું હતું. ઓગળધામના આંગણે આજે માનવ મહેરામણ ઉમટ્યું હતું. આગેવાનો અને જનમેદનીએ ઓગળનાથના આશીષ લીધા. સંમેલન સ્થળથી બંને રસ્તા પર પગ મૂકવાની જગ્યા નહોતી, એટલી મોટી સંખ્યામાં લોકો આ સંમેલનમાં હાજર રહ્યા. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં અસર કરી શકે તેવા સંકેત અહીંથી જોવા મળ્યા.